નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. આજરોજ ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં તાજેતરમાં જ ગુજરાત સરકાર દ્વારા યુસીસી કાયદો જે અમલમાં લાવવામાં આવેલ છે તેને લીધે લઘુમતી સમાજના ધાર્મિક બાબતોમાં દખલરીફ હોય તેના સંદર્ભમાં આજરોજ તળાજા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા વાવચોક ખાતે એકઠા થઈને રેલી સ્વરૂપે જઈ નાયબ કલેક્ટર શ્રી અને મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તેમજ આ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા જે આ યુસીસીનો કાયદો એટલે કે યુનિયન સિવિલ કોડનો જે કાયદો લાવવામાં આવેલ છે તે લોકશાહીની વિરુદ્ધ હોય, બંધારણીય વિરુદ્ધ હોય તેમજ ધાર્મિક બાબતોમાં દખલગીરી સમાન હોય તો તાત્કાલિક આ યુસીસી કાયદો પરત લેવામાં આવે તેવી ઉગ્ર માંગ તળાજા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી હતી. તેમજ આ રેલીની અંદર તળાજા શહેરના મુસ્લિમ સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને શાંતિપૂર્વક આ રેલીએ આવેદનપત્ર પાઠવી અને આ કાયદો પરત લેવાની પણ માંગણી કરવામાં આવી હતી.
જી, આપના નામ સાથે.
મારું નામ મલિક અયુબભાઈ અબ્દુલ કરીમભાઈ, તળાજા સિપાહી જમાતના પ્રમુખ છું. આજરોજ સમસ્ત મુસ્લિમ જમાત આયોજિત અમારે એક જે ગુજરાત સરકારે જે કાળો કાયદો પસાર કર્યો છે, યુસીસીનો કાયદો લાવવા માગે છે, એનો સમસ્ત મુસ્લિમ જમાત વિરોધ કરવા માટે અમે અહીંયા કલેક્ટરશ્રીને અને મામલતદારશ્રીને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા કે અમારે આવો કોઈ કાયદો નથી જોતો જે અમારા ધર્મની વિરુદ્ધ હોય અથવા કોઈ પણ સમાજને નુકસાન કરતા હોય એવો અમારો કા- અમારે એવો કોઈ કાયદો નથી જોતો. એના માટે અમે કલેક્ટરશ્રી અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને માંગ કરી છે કે ગુજરાત સરકાર આવો કોઈ કાયદો ન લાવે.
જી, આપના નામ સાથે.
મારું નામ દાઉદભાઈ જમાલભાઈ નાગરિયા, ઘાંચી જમાત પ્રમુખ, તળાજા.
જી.
આજે અમે એક આવેદનપત્ર દેવા આવ્યા હતા કે સરકાર જે નવા નવા કાયદા ઇસ્લામના ધર્મ વિરુદ્ધ લાવે છે, તો એના માટે અમે મામલતદારશ્રી અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે આવા કાયદા અમારા ધર્મને કંઈ હાનિકારક થાય અને અમારા સમાજને કોઈ હાનિ હાનિકારક થાય એવા કાયદા સરકારશ્રી ન લાવે, એના માટે અમારી અપીલ છે. જય હિન્દ, જય ભારત.